શ્રીફળ એટલે લક્ષ્મીજીનું સુકનવંતું ફળ, સાથે તેને કલ્પવૃક્ષ અથવા તો સ્વર્ગનું વૃક્ષ પણ કહેવાય છે. સૌરાષ્ટ્રમાં દરરોજ એક લાખ નાળિયેરની આવક થતી હોય છે. રાજકોટની બજારમાં એક નાળિયેરના ભાવમાં હાલ અત્યારે આવક ઘટતા ઓછામાં ઓછા રૂપિયા ત્રીસથી સાઠ સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. મોંઘવારીએ સતત માઝા મૂકી છે. તમામ ખાદ્ય ચીજ વસ્તુઓના ભાવમાં બમણો વધારો થયો છે, ત્યારે હવે તેમાં શ્રીફળ પણ બાકી નથી રહ્યા. ત્યારે રાજકોટમાં શ્રીફળના ભાવમાં પચાસ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. હવે ભગવાનને નાળિયેર વધેરવું પણ મોંઘું થયું છે. નાળિયેરના ભાવ વધતા નાળિયેર તેલના ભાવમાં પણ વધારો જોવા મળ્યો છે. નાળિયેરના પહેલાં પંદર કિલોના ભાવ બે હજાર આઠસો પચાસ હતા, તે વધીને હવે ત્રણ હજારે પહોંચી ગયા છે. લીલું નાળિયેરનો ભાવ પણ વધી ગયા છે. ત્યારે તહેવારો સમયે જ ભાવ વધતા ભગવાનને શ્રીફળ ચડાવવું પણ લોકોને મુશ્કેલ પડી ગયું છે. સાથે જ નાળિયેર તેલનો ઉપયોગ કરતા લોકોને પણ તેલના ભાવો વધતા તેમાં પણ હવે કાપ મૂકવો પડી શકે છે. લીલા નારિયેળ પણ બીમાર લોકો માટે ઉપયોગમાં લેવામાં આવતા હોય છે, પણ હવે તેના ભાવ પણ બમણા થયા છે. નાળિયેર પાણીમાં ટીટ્રાપેક પાવડર, તેલ, નીરો જેવા અનેક નાળિયેરીના આધારે ઉત્પાદનો ઉદ્યોગોનું સ્થાન લેતા હોય છે. પણ સૌરાષ્ટ્રમાં નાળિયેર માર્કેટનું માર્કેટયાર્ડ એકમાત્ર મહુવામાં આવેલું છે. યાર્ડમાં દૈનિક એક લાખ જેટલા નાળિયેરની આવક થતી હોય છે, પણ હાલ નાળિયેરની આવક ઘટતા ભાવમાં પચાસ ટકા સુધીનો વધારો ઝીકવામાં આવ્યો છે, જેને લઈને સામાન્ય લોકોના બજેટ પર તેની અસર જોવા મળી શકે છે.
હનીફભાઈ, ચોમાસાની અંદર માલની ડબલ આવક થાય, પણ આ વર્ષે માલ બગડી ગયેલો છે, ફાલ ખરી ગયો, એ હિસાબે પચાસ ટકા માલ આવે છે અને સામે બીમારી એવી પબ્લિકમાં છે, તો ઘરાકી રિટેલમાં વધારે છે અને માલ આવક ઓછી છે, તેના હિસાબે માલનો ભાવ ભાવ વધારે છે. રિટેલ નારિયેલ તમને ચાલીસ, ત્રીસ ચાલીસથી લઈને સિત્તેર એંસી રૂપિયા સુધી, સારામાં સારું નારિયેળ સિત્તેર એંસી રૂપિયા સુધી વેચાય છે. ચોમાસામાં નારિયેળનો ભાવ પચીસથી વીસ રૂપિયા હોય, એના બદલે અત્યારે હોલસેલમાં ચાલીસથી લઈને સાઠ રૂપિયા સુધી ભાવ છે.
કારણ અમારા માનવા મુજબ આંધ્રદેશમાં પાક ફેલ થયો છે, પ્લસ બાંગ્લાદેશમાં આ બધી ઓઇલ મિલવાળાની બધી યુનિટ આવેલા છે, એ શટડાઉન થઈ ગયા. એ લોકોએ બધા કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કર્યા હોય એટલે એને ગમે તે ભાવે માલ લેવો પડે. એના હિસાબે આ ભાવ ટેમ્પરરી બેઝ વધ્યા છે. પરિસ્થિતિ વીસથી બાવીસ રૂપિયા નંગ પડતું એને ત્રીસ રૂપિયા નંગ પડે છે, પણ એકાદ મહિનામાં રિકવર થઈ જવું જોઈએ. હવે બાય પ્રોડક્ટ છે ને આની, તેલ, કોકો પાવડર, સૂકા બધું આવે. Thank you.